જય માતાજી, રામ રામ મિત્રો. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે એક નાનકડી સ્ટોરી સાંભળશું. સ્ટોરી ખૂબ જ નાની છે, પણ એ સ્ટોરીનો સાર બહુ સારો છે. એક જ મિનિટની વાત છે, પણ વાત સાંભળીએ તો આપણને પણ ખ્યાલ આવશે કે આ વાતનો સાર શું છે. તો મિત્રો, શરૂ કરીએ આજની સ્ટોરી. મિત્રો, તમે આ ચેનલ પર નવા છો, જો તમને સ્ટોરીના વીડિયો પસંદ આવતા હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, શરૂ કરીએ આજની મોટીવેશનલ સ્ટોરી. સ્ટોરીનું નામ પણ એક મિનિટ છે. મેં તમને આગળ પણ કીધું કે આ સ્ટોરી ખૂબ નાની છે, એટલે સ્ટોરીનું નામ પણ છે એક મિનિટ. એક બાળકીના બંને હાથમાં એક એક નારંગી હતી. એની મમ્મીએ લાડભર્યા અવાજે બાળકીને કહ્યું, બેટા, તારી પાસે બે નારંગી છે, એમાંથી એક મમ્મીને આપીશ? પેલી બાળકી એની મમ્મીના ચહેરા પર ક્ષણભર તાકી રહી અને પછી ફટાફટ એક નારંગીમાંથી થોડું ખાઈ લીધું અને પછી બીજી નારંગીમાંથી પણ થોડું ખાઈ લીધું. આ જોઈને એની મમ્મીના ચહેરા પરથી સ્મિત ગાયબ થઈ ગયું. એને વિશ્વાસ નહોતો બેસતો કે એની લાડકી દીકરી એની સાથે આવું વર્તન કરે. એ ગુસ્સે થવાની અણી પર હતી ત્યાં જ પેલી બાળકીએ પોતે ખાધેલા પૈકી એક નારંગી એની મમ્મીને આપતા કહ્યું, મમ્મી, લે આ નારંગી ખા, આ નારંગી વધારે મીઠી છે. પોતાની નાનકડી દીકરીની સમજણ જોઈને એનો ગુસ્સો તો પળભરમાં ઓગળી ગયો અને ભાવ વિભોર બની ગઈ. મિત્રો, આ વાતનો સાર માત્ર એટલો જ છે કે આપણે વડીલ હોય કે ગમે તેવા અનુભવી, જ્ઞાની હોય કે ગમે તેટલા હોશિયાર, કોઈના વિશે કોઈ નિર્ણય કે ફેંસલો આપતા પહેલા એક ક્ષણ થોભી જાઓ. કોઈ પણ આપણને નિર્ણય લેવો હોય તો એના માટે થોડી રાહ જુઓ, તરત જ ફેંસલો ન લેવો જોઈએ. સામી વ્યક્તિને ખુલાસા કરવાની, પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપો. આપણે જે જોયું હોય કે સાંભળ્યું હોય એવું વાસ્તવમાં ના પણ હોય. બીજાની વાતનું તારણ કાઢવા ઉતાવળા ના થવું. તો મિત્રો, આજની વાર્તાનો સાર એ જ છે કે આપણને કોઈ નિર્ણય લેવો હોય તો થોડી વાર માટે, થોડીક ક્ષણ માટે એ સામેવાળી વ્યક્તિ શું કહેવા માંગે છે એની આપણને પ્રતીક્ષા કરવી જોઈએ. જેમ કે આ સ્ટોરીમાં એવું જ હતું કે એની મમ્મીને એવું લાગ્યું કે આ બંને પોતે ખાઈ જશે, પણ દીકરીએ એમાંથી ચાખીને એને જે સરસ લાગ્યું, મીઠું લાગ્યું, એ એના મમ્મીને આપ્યું. એટલે કોઈ પણ નિર્ણય લેવો હોય તો એના માટે થોડો સમય લેવો જોઈએ. તો મિત્રો, આજની સ્ટોરી તમને પસંદ આવી હશે. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.